Hello guys, welcome to my channel. તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો આજે અમે આવી ગયા છીએ દાંતા દરબાર ગઢ. સામે પહાડ દેખાય છે અને અહીંયા સામે રાજાનો પ્રાચીન મહેલ છે અને દરબારગઢ કહેવાય છે. અને અહીંયા અંબેમાનું પ્રાચીન મંદિર છે રાજાના સમયનું, તો ત્યાં અમે દર્શને આવેલા છીએ. આ રહ્યો એમનો મહેલનો ગેટ છે અને ગેટમાંથી અમે એન્ટર થઈ રહ્યા છીએ. અહીંયા અંદરની સાઈડથી લુક કંઈક આ રીતનો આવે છે. સામે ઝરૂખો છે, એ રીતે ત્યાં સૈનિકો ત્યાં ઊભા રહેતા હશે અને દરબારની જે મહેલ છે એની રક્ષા માટે ત્યાં ઊભા રહેતા હશે. આ મંદિરની ઉપર પણ 2-3 માળનું મહેલનું જ બનેલું છે, તો એની ઉપર લોકો રહેતા હશે યા સૈનિકો એની રક્ષા માટે રહેતા હશે. અહીંયા પ્રાચીન મંદિરની અંદર માતાજીની ચાંદીની મૂર્તિ છે અને એમની હાથમાં દાંડિયા લીધેલા છે. તો નવરાત્રિના માતાજીની હાથની અંદર દાંડિયા સિમ્બોલ તરીકે છે. અહીંયા આખો અંદરની સાઈડથી આ રીતનો કંઈક લુક આવી રહ્યો છે. તો અહીંયા ઉપરની સાઈડ અલગ અલગ રૂમ દેખાઈ રહ્યા છે. તો એવું હશે કે એમના જે દરબારમાં જે સૈનિકો હોય એમના રહેવા માટે હોય કે આ એમના કોઈ ફેમિલી મેમ્બરને રહેવા માટેના હોય રૂમો, એ રીતનું અંદર બધું બનેલું છે. અને અહીંયા અમારી ફેમિલી બધી વાર્તાલાપ કરી રહી છે અને હું અહીંયા શૂટ કરી રહી છું. સામેની સાઈડ તમે જોઈ શકો છો, આ બધું બનેલું નવું છે. અહીંયા રાજા બેસી અને પોતાના દરબારીઓ સાથે યા પ્રજા સાથે વાતચીત કરતા હશે. અહીંયા ઝૂલો લગાવેલો હશે કે સિંહાસન લગાવેલું હશે રાજાનું, તો એ રીતનું લાગે છે, પ્રાચીન છે. અને અહીંયા સામેની સાઈડ બધો પહાડી એરિયા છે અને ત્યાં આગળ રાજાના જે વંશજો છે એ અત્યારે પણ રહે છે. અને અહીંયા છે અંબે મહેલ બનાવ્યો છે, એ એનું એ જ છે, મહેલ જ છે, પણ એનો રિનોવેટ કરાવીને થોડો અલગ લુક આપ્યો છે. આ ઉપર દેખાય છે વ્હાઈટ કલરનું, એમાં રાજાના વંશજો અત્યારે પણ ત્યાં રહે છે. અને આ અંબે મહેલ છે, એની અંદર અત્યારે ફિલ્મના શૂટિંગ થાય છે, સિરિયલના શૂટિંગ થાય છે અને જેના મેરેજ હોય એ લોકોના પ્રી વેડિંગ શૂટ પણ અહીંયા થાય છે. તો જે લોકોને આવવું હોય એ લોકો આવી શકે છે. અને અહીંયા પાછળ પણ સીડી જાય છે અને જંગલની તરફ પાછળની સાઈડ બધું જોવા જેવું છે, તો લોકો ત્યાં જાય છે. અને પહાડી એરિયા છે આખો. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો. Thank you.